मोड़ आया मैं उत्थे दिल छोड़ आ।
આ જો જમવા વાળા માણસો જો ગુલાબ જાંબુ હંતાર હંતાર ખાય છે જો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. ને આજે છે આપણે અશ્વિન છે એના ભાઈબંધનો જમણવાર છે અને માંડવો છે સવારમાં કે સાંકડો વધાવા છે, ઈ જ માંડવો કહેવાય ને.
હા હા, અને આપણે જવાનું છે માંડવામાં અને ત્યાં ઢોલ બોલ ને આપણે ફૂલ એન્જોય કરવાની છે. તારે આવવાનું છે ભાઈબંધના માંડવામાં?
આવવાનું તો હોય ને, લે ભાઈબંધ તમારો ભાઈબંધ છે ને આમ આપણે હગાઈ છે ને.
હા, અને મને એને સ્પેશિયલ ઇન્વિટેશન આપેલું છે કે તારે વ્લોગ ઉતારવા આવવાનું જ છે એમ. મને એને લગ્નની તારીખ આવી ને તે મને એને કીધેલું હતું કે તારે મારા લગ્નમાં વ્લોગ ઉતારવાનો જ છે ને ઉતારવાનો જ છે. એટલે આપણા ભાઈબંધનું માન તો રાખવું જ પડે. એટલે આપણે જવાનું છે અત્યારે માંડવામાં એના, અને પછી એના જમણવાર છે અને જમણવારમાં પાછું બધું જમણવારનું જામે એવું છે. શું શું છે જમવામાં કેતો?
જમણવારમાં મને થોડી ખબર હોય, હું થોડી આવી હતી સવારમાં કઈ કામ કરવા તે મને ખબર હોય, તમને નહીં ખબર હોય શું છે એમ.
હા, મને તો ખબર જ છે.
કઈ મારી ફેવરેટ વસ્તુ હોય તો કાંઈક કયો તો અત્યારે.
એ અત્યારે હવે કેવું નથી જમવામાં શું છે એમ, એ અમે તમને બતાવશું જ તે. તો અત્યારે આપણે જઈએ છીએ માંડવામાં, તો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
આ જો જમવા વાળા માણસો જો ગુલાબ જાંબુ હંતાર હંતાર ખાય છે. જો ચોલે આમ જો હંતાર બોલો કા ગુલાબ જાંબુ?
હે, ખાવા પડે, નકર કોકનો જીવ પડે.
હા, એવું એમ ને. આ આ ભાઈ કોણ છે? આ ઇન્વિટેશન ઇન્વિટેશન હતું કે એમને આવ્યા?
સુરજ મકવાણા. ઇન્વિટેશન વગેરે આવ્યા.
ઇન્વિટેશન વગર આવ્યા એમ ને? હે, આ રોહિતભાઈ ને
એ હમણાં જ આવ્યો.
તમને લુખા આવે એમ ને?
બાપને સોઘરા.
તમે શું પીરસો છો? શું ભાત છે એમ ને? કેટલા કેટલા? હે, દાળ ભાત. આ ભાઈ કોણ છે? તમે શું પીરસો છો?
દાળ ને પાપડ. દાળ ખૂટી ગઈ છે, જોવો દાળ ખૂટવા આવી ગઈ છે, તો હવે ઓર્ડર આપી દીધો છે બીજી દાળ ની.
પાપડ છે
સ્પેશિયલ જાગૃતિના દાળ ભાત છે.
એમ? તમે બધાને પ્રેમ બધાને પ્રેમથી ખવડાવતા લાગો હે. ડાય ખૂટવાડી દીધી.
પ્રેમથી.
આ કોણ છે?
હાય, કેમ છે બધાને? મજામાં ને?
બધા બધામાં છે.
I am Lukesh bro. I am Lukesh bro. I am Lukesh bro. Lukesh. I am Lukesh. Lukesh. આ દોડો મળો ફટાફટ.
શું વેચો છો તમે? બટકા? તમે શું વેચો છો? હા, તમે ટોપરા પાક પૂરી, તમે સફેદ બટકા. છેલ્લે શું છે? ગુલાબ જાંબુ. વાહ, એમ વાર પતી ગયો છે ને હવે આપણા જઈએ ઘર બાજુ.
તો આપણે વૈયા છીએ માંડવામાંથી અને જમણવારમાંથી જમીન વૈયા છીએ અને અત્યારે આપણે ફૂલ ફૂલ પેટ ભરાઈ ગયું છે, ગુલાબજાંબુ ખાધા છે બહુ મસ્ત મજાના. અને હવે તો જવાનું છે ડીજે માં. ડીજે હું કાંઈ ડિસ્કો કરવાની શું નહીં અને રાસે નહીં લો. અશ્વિનનો ભાઈબંધ છે એટલે અશ્વિનને જ લેવાનું હોય ને.
હા હા, અને મેં ગુલાબ જાંબુ કેટલા ખાધા ખબર છે તમને? આ તો કહું તો મેં બે ત્રણ ગુલાબ જાંબુ ખાધા છે, બહુ કઈ ઝાઝા નથી ખાધા, કેમ કે આપણને શરદી ને ઉધરસ ને એવું હતું એટલે આપણે કઈ ઝાઝા ગુલાબ જાંબુ ખાધા નહીં. અને એ ભાઈ બને પરાઈને પોસ્ટ કરીને તો બે ત્રણ તો ખવડાવ્યા. અને જમવાનું બહુ મસ્ત હતું, તમે જોયું હશે વિડીયોમાં. અને હજી ડીજેનું સાંજે બાકી છે, અને જે ડીજેમાં આપણે નાગિન ડાન્સ ને રેલગાડી ને એવું બધું કરવાનું છે. તો તમે કાલનો ડીજેનો વિડીયો તો કાલે આવશે, એટલે કાલનો વિડીયો તો તમે જોવાનું ભૂલતા જ નહીં. અને ડીજેમાં આપણે મારે તો ડિસ્કો કરવો જ પડશે, કેમ કે મારો ભાઈબંધ છે એટલે આ તો ડિસ્કો ન કરે એટલે એને તો હાલ છે કા
હાલે જ તે ને મારે તો.
હે તારે હાલ છે.
અને આજ તો આયુષભાઈ કઈ મજા છે નહીં, દાંત આવે છે એટલે શરદી ઉધરસ થઈ ગઈ છે અને હિસાબે તાવ પણ આવી જાય. એટલે આપણે જવાનું છે હજી હોનીની દુકાને કા
હા હા, આપણે હોની દુકાને જે દાંતી કરાવવા જવાનું છે, પછી ઓલાને પાછો બગીચો લઈને જવાનો છે.
સામે જા.
તો સારું હાલો, આપણે આયુષભાઈને આજ મજા નથી એટલે આપણે કઈ બહુ ઝાઝો વિડીયો નથી ઉતારવો, અને અહીંયા આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ.
હાલે
તો સારું હાલો, તો પૂરો કરી દેવાનો હવે.
તમે કરજો આજ તો. આજ તો અમારા આયુષભાઈ નથી રહેતો એટલે નહીં, એને દાંત આવે છે એટલે મજા નથી ને એટલે.
હે તું નહીં કરે? હા, આપણે આયુષભાઈ,
સારું હાલો ને તોય પૂરો કરી દો. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા
ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.
આયુષભાઈ આયુષ.